રુદ્ર આવી ગયો પોણીમાં. હા હા ગાક લે. હેલો ગાઈઝ, આ ગારો છે કે કે ગાઈઝ ભાઈ બન કે આ ગારો છે, કોને ગારાવાળા થઈએ તો આપણે નાહવું પડે.
ગાલો છે ગાય ભગવાન ગાલો છે નવકલો
હમ ગાકલે એક મસ્ત ગીત
કયું
જે આવડે જલ્દી.
અમોગ.
હમ હમ ક્યાં નાચ
નાખતા જ છે ને.
લો આવતારો બારે લો.
શૂટિંગ વાળા ક્યાં
તો હેલો નમસ્કાર, આપણે આવ્યા છીએ નવા વિડીયોમાં. અત્યારે ખેતરમાં આવ્યા છીએ રુદ્ર બે જણા. નહીં રુદ્ર, શું કરવા આવ્યા?
વેલો શૂટિંગ મનવા આયા છીએ.
હા, પાણી જોવા ના કોઈ વરસાદનું?
હા,
હા,
શૂટિંગ કરવા આયા છીએ.
શૂટિંગ કરવા નહીં આવ્યા?
શૂટિંગ કરવા આયા છીએ કઈ
શૂટિંગ કરવાવાળા. અરે ચા પાણી હેડે જો વેળો જો હેડે ગાય ગા
હા, ઈથી આવો.
જોઈ લો, બહુ પાણી હેડે છે કો
બહુ પાણી હડો હે,
વેળો છે ખેતરનો.
વેલો છે શેતરનો.
તો હમણાંથી આપણે ચોય બહાર ફરવા જ્યાં નહીં એટલે વ્લોગ બ્લોગ વિડીયો કોઈ આવ્યું નહીં, બરોબર? પણ અત્યારે આટલું તમે આનાથી મન વાળી લો ના કોઈ રુદ્ર?
પપ્પા તું જો તો ગાના વેલો તો ને
હા જોયો લે, આ કોનું લાઈવ ચાલુ?
લાઈ ચાલુ.
જોયો ગાઈસ,
ગાઈસ કેજો, ગાઈસ ને કેજો લે કે બોલ.
ગામ વેલો આઈલો છે.
પછી કે પાણી વધારે જોતો જતું હોય કન તમારે ઉતરવું નહીં, જોવા ફોટા પાડવા બાળવા જો તો ધ્યાન રાખવું એવું કે
મહેશ હે મહેશ.
ફટાફટ પપ્પા ધ્યાન નાખ
કોઈ પણ જગ્યાએ તમે જો ચોમાસાના વરસાદમાં. કોણ?
ભૂલે.
હા હા, અલા વેળો જોવા આવો, પણ તમારો વેળો લોબેણા એટલે યાર અમારો વેળો ઢુકળો.
બતાવી.
આ તો ભેંસ અમારા આવું જ જો આરે તમારે ને એવું જ.
તો અમારો વેળો આવો છે ભાઈ.
આ ધ્યાનો મેળો ના મોટો.
તો રુદ્ર કોક ગીત ગાશે હો, રુદ્ર મસ્ત ગીત ગાઈ લે ગાઈઝ માટે. ચલો હમ
જોરદાર વરસાદ આવી રહ્યો છે.
ચોકણ આવે છે એટલે ગપ્પો મારે છે. ચો વરસાદ આવવાનો છે કે જોરદાર વરસાદ આવે એમ કે ગીત ગા પેલું.
કઈ
હા પેલું નહીં,
હું
આ મોંઘવારીના જમવાના મારા આ ભલે છે ખર્ચા.
ખલતા
ઉતાવળું કા.
હું
આ મોંઘવારીના જમવાના મારા આ ભલે છે ખર્ચા, રોમો પૂરું પાડી જાય છે નથી નડતા ખર્ચા. ગાય જલ્દી.
આ મોગવાલીના જમોના મારી આ ભલે છે ખલતા, લમુ પૂલું પાડે જાય નથી નલતા ખલતા.
હા હા, પછી બીજું
કોણ રે?
કયું
પેલું તને જે આવડે જલ્દી ગા.
હા,
ના ના આવતું કરશે.
અને પેલા
તો આગળ બીજા લોકો છે કોમેડીનું શૂટિંગ કરવાની એકલા.
એરા હમ આવશે તાન
ચલો હવે એ જઈને વિડીયો સ્ટાર્ટ કરું. જલ્દી દોડ, ચપ્પલ માથા કરીને બે બે
હાથમાં પકડી લા.
રૂલ આવી જાય પોણીમાં. હા હા ગાક લે. હેલો ગાય, આ ગારો છે કે કે ગાય ભાઈ બન કે આ ગારો છે, કોને ગારાવાળા થઈએ તો આપણે નાહવું પડે.
ગાલો છે ગાય ભગવાન ગાલો છે નવકલો
હમ ગાકલે એક મસ્ત ગીત
કયું
જે આવડે જલ્દી.
આ મોગવાણી
હમ હમ ક્યાં નાચે?
નાચતા છે ને.
લો આવ તારો બારે લો. હા, આ કોમેડી ટીમ આટલા પહોંચી જઈએ.
જુઓ, આ મારે લેવા જ મળે છે.
શું કરવું લે? શું લેવું?
આ મારે આ તો આમ આમ તું ફરે.
તમે આમ તો ફરીને આયા. આ મારા વાળા મસાલો બનાવે લે.
મીઠું
શું કરીને કાયો ઘટા બોલો, કેટલો ફરી આવ્યો?
આ બૂટ પલાળીને આયા.
બીજું કોઈ પલળ્યું જ ના તારા.
શું હતું જોયું ને?
તો ફરતા ફરતા આટલા આવી ગયા છીએ રુદ્ર બધા.
ગમે લે.
મતી
પણ હું મેં શું કરું તારા? આમ જો આ શૂટિંગ ચાલુ. ગીત ગઈ લે એક મસ્ત
મિત્રીબેન સાપરું રહ્યું ને, એમાં પલક છે બધો.
ગઈ લે કે લે
તમારું બેઠું
ભમરો બેઠું ઘટો ગાશે ગમે તે હેડ કોમેડી કરવા આવે પછી એમાં શરમ નહીં.
હું શું કહું? શરમ ના આવો.
હા તો ગઈ પેલું ઝૂકે ગયા નહીં કરી દે, તારી સ્ટાઇલ એરિયા ફેમસ હાલ તો હરખું કર કે
હવે ડેરે રે.
થયું.
કોમેડી વાળા આયા છીએ તો બેઠા છીએ.
થાક લાગે છે.
હમ શું થયું?
પાણી હેડી હેડી થાક.
શું થયું? થાક લાગ્યો?
પાણી હેડી હેડી.
કોમેડી વિડીયોનું સરસ મજાનું શૂટિંગ ચાલુ છે. હા
મારી કેટલું આ કજરું જ્યો, બીજું તો કોઈ ઊંચું નહીં, પણ આ ઘાસ ને બાસ
કોમેડી કરવા આવ્યા?
હોવે.
ચૂંટી નાખું તો કોઈ હેરું જાજરું આવે નહીં.
ચાલશે પકડો.
ને કે મોજ જાય જાય ડોસી મારી બેટી એવું બીવાય છે ને. આ બધું આ કોઈ ઢગલો કરવા દે મને તો.
મસ્ત મજાનું શૂટિંગ ચાલુ.
આ દુધા કેટલું ઉજી, આ કપચીન બપચી આ ડોસીએ બગાડી. મારે આખું તરિયું અંદર સાપરામ નખાઈ જતું.
એટલે તમે આરતી લેજો ને પ્રસાદ ખાજો, પણ કે ના, તો મારે લેવું છે. હવે આપણે ક્યાં છોકરા લીસે કોઈ લેશે?
આ તો તમે તો કાઠું કરી યાર, આ જબરજસ્ત.
અરે હું તો મેં તો કીધું જી આવું બે ત્રણ જણાને બોલાવું, એ આપણે એનો રસ્તો શું કરવો?
અરે વરત લેવા રિહાણો, વરત.
મારે ડોસી લેવાની કીધી ને ડોસી કાઠી તો આગળ પિયોર તું લેજે ઈ ચાલ.
અરે અમારે તો લેહી એ ચાલે, કશું વાંધો નહીં, લેહી વાંધો નહીં, પણ મારા છોકરાએ જ પકડી છે.
છોકરો રિહાણો છે વરત લેવા,
હવે શિકાર કને આવું કીધું છે, તું વરસ લે ખેતરમાંથી આવ્યો કે છે અરે નહીં લાવું કશું નહીં.
બરોબર.
હા તો યાર મારે જવું તું પાછું પેલા પણ તમારે અંગા જવું હેડજો.
ના ના, લે હેડજો તમે. ઓ હેડો, તે આપણે એને કોક સમજાવીએ.
આટલું ચૂંટી નાખો કે તો જઈએ ને આપણે અમે આવતા હોય ને એટલે કહીએ
છોકરો વરત લેતો હતો, વધો લેવા દે છોકરાને વરત.
વધારે જાજુ નહીં કરવું. માણકો પાછા જા માણકા તો ભાઈ હાથી રહો હોય તો મારા
હવ
હાલો.
આ લાકડો ઉપરાવો
હા, બોલવાનું વધારે નહીં કે એટલું કરી દેવાનું.
શું કરવાનું છે ત્યાં આપણા લાભ? એ એ
બોબો હાથી.
હા હા, બોલવાનું વધારે નહીં, કહેવાનું નહીં. અમુક આ મારા પાસે હસી ભાગ આમ ચોખ્ખું કહું.
નહીં આવું, નહીં આવું. આ હું તો બધા આ આડો લાખો હોય છે.
હા, હવાની વાત નહીં.
નહીં આવું.
કરો તો પેલા મોચમ બેઠા બેઠા જોવા
શાનું શૂટિંગ કરો
મારે દશામાન વરત લેવું છે,
હેડો ફટાફટ.
એવું?
પણ મારા બાપુ લઈ આવતા ના જ પાડી છે પણ મારે લેવું છે.
તે બાપુ ના પાડે? ચાર્જર નહીં યાર. લડા આટલું વિડીયો આટલું પૂરું કરીએ અમે વ્લોગનું.
લાગી ફોન ફોન લાગી.
કેવું લાગે કે મજા આવે?
પેલા પાછા તમે
મજા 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 મજા.
જોતા હેડો, તમારો રોલ આવે ફટાફટ. તો ચલો ગુડ બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આ ઘટા જય માતાજી કહી દે.
જય માતાજી. લાઈક આવજો, મળીશું નેક્સ્ટ.
આવજો કે આવજો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.